છેલ્લા થોડા દિવસોથી થડી પડી રહેલા વરસાદને લઈને હવે ખેડૂતોને મોટા પાયે નુકસાન થયું છે. જી હા, સૌરાષ્ટ્રના ઘણા ખેડૂતોને આ વરસાદને કારણે હવે રોવાનો વારો આવ્યો. એક તરફ ખેતરોમાં મગફળીના પાથરા કરવામાં આવ્યા અને બીજી તરફ આકાશમાં વરસ્યો વરસાદ, જેને લઈને ખેડૂતોના મોઢે આવેલો કોળિયો હવે છીનવાઈ ગયો છે. ત્યારે આ મગફળીનું હવે શું કરવું તેને લઈને ખેડૂતોમાં ચિંતા થઈ રહી છે.
ખેડૂતોને નુકસાની ગણો તો પાયમાલ જ છે ખેડૂત. એનું ગણતરી એવી છે કે બાર મહિનામાં મહેનત કરી હોય, આ છેલ્લે ઓણ સાલ વરસાદ ઓછાના હિસાબે પાક એક આવશે, એ પાકમાં અત્યારે છેલ્લે લુવાઈ ગયા. હવે આમાં ભાગ્યની ગણતરી કરો તો એની મજૂરીના નથી છૂટે એમ, ખેડૂતની નથી છૂટે એમ, અને માલઢોરવાળા જાજા દુઃખી છે, કારણ કે જે રાખે છે એને અટાણે ચારો શું નાખવો એ વિચાર કર્યા જેવી વાત છે. પચીસ વીઘા મગફળીનું વાવેતર છે, પચીસ વીઘા જમીન છે એટલે અને મગફળી છે, એમાં પચાસ ટકા તો નુકસાનીમાં ગઈ અને નીણ બગડી કુછ એ જુદું.
આપે ને શું માંગણી કરવી? આપે તો માંગણી કરીને, આપતા નથી ને માંગણી કરવી. કોઈ એમને આપ્યું નથી. મારે કહ્યું તુવરનું કોર સર્વે કરી ગયા છે, જોઈ ગયા હતા, ફોટા પાડી ગયા, કઈ આપ્યું નથી. શું કેવું તમને? નકર મને તુવરમાં આપ્યું હોત તો એમ થાય કંઈક દે હાલો, એમ કઈ આપ્યું નહોતું.
રાપ મારીને પાથરા કરીને તૈયાર હતા. ત્રણ ચાર દિવસમાં પીલીને કાઢવાનું હતું. વરસાદ આવ્યો માથે એટલે બધા પાથરા પલળી ગયા. અમે ચાર મહિનાથી મહેનત કરીએ, વાવવાથી નીંદવા, ખાતર, દવા, પાણી. હવે જઈ પાક લેવાનો થયો ત્યાં વરસાદ આવ્યો એટલે અમારી બધી માંડવી પલળી ગઈ.